Hello friends, good morning everyone. આજે આપણે ચેપ્ટર નાઇન વિદેશ વેપારના આગળના મુદ્દાની ચર્ચા કરીએ. એ છે વિદેશ વેપારનો તફાવત. હવે જનરલી આપણે વિદેશ વેપારની વાત કરી, વેપારની વાત કરી તો કે નફાના હેતુથી જે વસ્તુનું વેચાણ કરવા માટેની જે પ્રવૃત્તિ છે, ઉત્પાદન કરવા માટેની જે પ્રવૃત્તિ છે, કમાવા માટે, પૈસા કમાવા માટે જે પ્રવૃત્તિ કરવામાં આવે છે અથવા તો વસ્તુની ખરીદ વેચાણ કરવામાં આવે છે, એને આપણે વેચ વેપાર તરીકે ઓળખીએ છીએ. પછી વિદેશ વેપારની વાત કરી તો કે દેશની સીમાની બહાર જે વેપાર કરવામાં આવે છે, સરહદો, દેશની સરહદ ઓળંગીને જે વેપાર કરવામાં આવે છે, એટલે અહીંયા ભૌગોલિક સીમાને ધ્યાનમાં લેવામાં આવે છે, એને આપણે વિદેશ વેપાર તરીકે ઓળખીએ છીએ. હવે આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચે શું તફાવત રહેલો છે? બરાબર? વેપારમાં એટલે આંતરિક વેપાર અને વિદેશ વેપાર, આ બે વચ્ચેનો તફાવત પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો છે. આ બે વચ્ચેના તફાવતના મુદ્દા આપણે આજે જોવાના છે અને પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના છે. અત્યાર સુધી દરેક વખતે આ પ્રશ્ન પૂછાયેલો છે. તો ઘણા બધા તફાવતો જોવા મળે છે. એમાં આંતરિક વેપાર કરવાનું કામ વિદેશ વેપાર કરતાં સહેલું છે. એ કઈ કઈ દ્રષ્ટિએ મુદ્દા જુદા પડે છે? તો પહેલી વાત કરીએ કદના આધારે. સ્વાભાવિક રીતે સમજી શકાય એવું છે કે વિદેશ વેપારનું કદ મોટું હોય અને આંતરિક વેપારનું કદ નાનું હોય, બરાબર? એટલે જે વેપારની દ્રષ્ટિએ અથવા કદની દ્રષ્ટિએ જોઈએ, સાઇઝ એની, તો વેપાર વિદેશ વેપાર કરવાનો હોય તો એનું કદ મોટું થઈ જશે અને આંતરિક વેપાર હોય તો એનું કદ નાનું હશે, ક્રાઇટેરિયા તેનો ઓછો થઈ જશે. એટલે એ રીતે બીજો મુદ્દો જોઈએ તો વિવિધ ચલણો અને ચૂકવણીની પદ્ધતિઓ. અહીંયા આપણે હંમેશા એ વાત ધ્યાનમાં રાખવાની છે કે આપણે આંતરિક વેપાર કરવાનો હોય ત્યારે એ વસ્તુ કે સેવાની ચૂકવણી આપણા દેશના ચલણમાં કરવાની હોય છે, એટલે પદ્ધતિ થોડી સહેલી હોય છે. એમાં આપણે આપણા દેશની જ બેંકમાં, એક બેંકમાંથી બીજી બેંકમાં સરળતાથી નાણાંની આપલે કરી શકતા હોઈએ છીએ, એટલે પદ્ધતિ સરળ હોય છે. ચૂકવણીની પદ્ધતિ અને સાથે સાથે વેપારની પદ્ધતિ સરળ હોય છે. હવે વિદેશ વેપારની વાત કરતા હોઈએ તો જ્યારે આપણે વિદેશ વેપાર કરીએ છીએ, કોઈ એક દેશની બહાર અથવા તો આપણા દેશની બહાર જ્યારે આપણે વસ્તુની લે વેચ કરવાની હોય, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ કરવાનો હોય, ત્યારે કોઈ એક સ્વીકૃત ચલણ હોય એમાં પેમેન્ટ કરવું પડે, બરાબર? અને એ માટે આપણા દેશની બેંક પાસેથી આપણે શાખપત્ર મેળવવું પડે. પ્રતિષ્ઠા જેને કહેવાય, એટલે વિશ્વાસ આપણો કોઈ લઈ શકે ને એના માટે તો આરબીઆઈ પાસે, તો આપણા દેશની બેંક પાસેથી શાખપત્ર મેળવવું પડે અને એને આધારે આપણે જે તે કોઈ સ્વીકૃત અથવા તો આપણે કહીએ તો અમેરિકન ડોલર સ્વીકૃત છે, માન્ય છે, એમાં ચૂકવણી કરવી પડે. એટલે એ અટપટી પદ્ધતિ થોડી કોમ્પ્લિકેટેડ થઈ જશે. એટલે જ્યારે આંતરિક વેપાર કરવાનો હોય ત્યારે ચૂકવણીની પદ્ધતિ અને વેપારની પદ્ધતિ સરળ હશે અને વિદેશ વેપારની વાત કરતા હોઈએ તો એ પદ્ધતિ થોડી કોમ્પ્લિકેટેડ થઈ જશે, અઘરી થઈ જશે. ત્રીજું છે ભાષા, સંસ્કૃતિ અને સમાજ અંગેના તફાવતો. હવે આપણને ખબર છે કે ભાષા, સંસ્કૃતિ અને સમાજ, વસ્તુઓની પસંદગી, આ બધી વસ્તુઓ જ્યારે આંતરિક વેપારની વાત કરતા હોઈએ ત્યારે એ પદ્ધતિ અથવા તો વસ્તુઓની માગણીઓ અથવા તો વસ્તુની ચોઈસ, આ બધું સમાન રહેશે. જ્યારે આંતરિક વેપાર એ તો કે આપણને ખબર જ છે કે આવા આવા પ્રકારની વસ્તુ આપણા દેશમાં ચાલે છે, એટલે એવી પ્રકારની વસ્તુઓનું ઉત્પાદન આપણને, એટલે આઈડિયા પહેલેથી હોય જ છે કે ભારતમાં વેપાર કરવાનો છે તો આપણા દેશમાં વેપાર કરવાનો છે, એટલે અત્યારે આ પ્રકારની વસ્તુઓની પ્રણાલી છે અથવા તો ફેશન કહીએ કે માગણી કહીએ, એ આ પ્રકારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એ નક્કી સરળતાથી કરી શકીએ. જ્યારે વિદેશ વેપાર કરવાનો હોય ત્યારે આ બધી વસ્તુઓ બહુ જ ધ્યાનમાં રાખવાની હોય છે. એટલે ભાષા, સંસ્કૃતિ, સમાજ, લોકોની લાગણીઓ, વસ્તુનું માંગનું સ્વરૂપ, આ બધું બદલાઈ જાય છે. એટલે વિદેશ વેપાર કરતી વખતે કોઈ પ્રજાની લાગણી ન દુભાય એ વાત આપણે ખાસ ધ્યાનમાં રાખવી પડે, બરાબર? કઈ વસ્તુની આપણે વેપાર કરી શકશું અથવા તો કઈ વસ્તુની વધારે વેચાણ શક્ય બની શકશે? તો કે વિદેશ વેપારમાં જ્યારે વેપાર વિદેશમાં જઈને આપણે વેપાર કરવાનો હોય ત્યારે જે તે દેશના લોકોની જીવનશૈલીને અનુરૂપ વસ્તુનું આપણે વેચાણ કરવું પડે, બરાબર? ગરમ પ્રદેશોમાં જઈ અને તમે ત્યાં ગીઝરની કે કોઈ એવી વસ્તુનું વેચાણ કરવા જશો તો એ માર્કેટમાં નહીં ચાલે, બરાબર? એટલે કયા પ્રકારનો ટ્રેન્ડ છે એ પ્રકારની વસ્તુઓનું વેચાણ ત્યાં કરવું પડે. એટલે ઠંડા પ્રદેશોમાં જ્યાં ઠંડી બારે માસ પડે છે ત્યાં તમે ફ્રીજની ફેક્ટરીનું ડેવલપમેન્ટ કરો તો સ્વાભાવિક છે નહીં ચાલે, બરાબર? એટલે આ બધી પદ્ધતિઓ, કયા પ્રકારનો ટ્રેન્ડ છે, કેવી વસ્તુ છે, લોકોની ચોઈસ કેવી છે, કયા દેશમાં જઈને વેપાર કરવાનો છે, એ બધું વિદેશ વેપારમાં ધ્યાનમાં રાખવું પડશે, બરાબર? એટલે કેવા પ્રકારની માંગ છે, લોકોની જીવનશૈલી કેવા પ્રકારની છે, એ પણ આપણે ખૂબ જ ધ્યાનમાં રાખવું પડશે. એટલે વિદેશ વેપારમાં આ પોઈન્ટ પણ એક મહત્ત્વનો થઈ જાય છે. પછી છે વાહન વ્યવહાર ખર્ચનો તફાવત. સહજ છે અને સ્વાભાવિક રીતે સમજી શકાય એવું છે કે જ્યારે આંતરિક વેપાર કરવાનો હશે ત્યારે વિદેશ વાહન વ્યવહાર ખર્ચ છે ઓછો થશે, જ્યારે વિદેશ વેપારમાં વાહન વ્યવહાર ખર્ચ વધી જશે, કેમ કે જે તે દેશની બાઉન્ડ્રી ક્રોસ કરવાની થાય, વસ્તુ આપણે એક દેશમાંથી બીજા દેશમાં મોકલવાની થાય ત્યારે જે તે દેશની જકાત અથવા તો જે તે દેશની સરહદ પરના જે વેરા છે એ આપણે ચૂકવવા પડતા હોય અને એટલા માટે વસ્તુ વેચવા માટે એ ખર્ચ પણ એમાં એડ થશે એટલે વસ્તુ મોંઘી થશે.
એટલે ત્યાં વિદેશ વેપારનો વાહન વ્યવહારનો ખર્ચ છે વધી જશે, આંતરિક વેપારમાં વાહન વ્યવહારનો ખર્ચ છે ઓછો રહેશે. એટલે એ પણ નોંધ કરવા જેવો મુદ્દો છે. પછી છે હરીફાઈના પ્રમાણમાં તફાવત. હરીફાઈ એ વિદેશ વેપારમાં વધારે હોય, આંતરિક વેપારમાં ઓછી હોય. કેમ હરીફાઈ? તો કે અહીંયા આપણે આપણા દેશમાં જ, અત્યારે આપણા દેશમાં પણ હરીફાઈનું પ્રમાણ તો છે જ, હરીફાઈ તો વધારે જ છે, પણ માની લો કે આપણા દેશમાં બીજા દેશની કોઈ વસ્તુ મળતી નથી, એ વખતની આપણે વાત કરીએ તો લિમિટેડ ચોઈસ માણસ પાસે રહી જાય. કેમ? તો કે આટલી જ વસ્તુઓ છે, આ સિલેક્ટેડ વસ્તુઓમાંથી આપણે ચોઈસ કરવાની છે, બરાબર? થોડીક વસ્તુમાંથી ચોઈસ કરવાની હોય. કેમ? તો કે જ્યારે ફોરેન ટ્રેડ અવેલેબલ નથી હોતો ત્યારે વસ્તુ બીજા દેશની આપણા માર્કેટમાં આવેલી હોતી નથી, એટલે ગ્રાહકો શું વિચારે, જે છે એમાંથી આપણે ખરીદવાનું છે, તો જેટલું છે એમાંથી ચલાવવાનું છે. એટલે હરીફાઈનું પ્રમાણ અહીંયા ઓછું રહેશે. જ્યારે વિદેશ વેપારની વાત કરીશું ને ત્યારે હરીફાઈનું પ્રમાણ ખૂબ જ વધી જશે. કેમ કે અહીંયા ઘણા બધા દેશના લોકો વસ્તુ વેચવા માટે આવે છે, ઉત્પાદન કરવા માટે આવે છે, બરાબર? એટલે હરીફાઈની માત્રા ખૂબ જ વધી જશે. ત્યારે માર્કેટમાં ટકી રહેવા માટે તમારે બેસ્ટ ક્વોલિટીની વસ્તુ, ઓછા ખર્ચે સારી વસ્તુ, સારી ગુણવત્તાની વાળી વસ્તુ, ઊંચી ગુણવત્તાવાળી વસ્તુ ગ્રાહકોને આપવા માટેનો પ્રયત્ન તમારે કરવો પડશે, બરાબર? એટલે હરીફાઈની માત્રા ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળશે અહીંયા. હરીફાઈમાં ટકી રહેવા માટે તમારે ઘણી બધી પ્રકારની માહિતી, એટલે માર્કેટમાં શું ચાલી રહ્યું છે ને એ પ્રમાણે તમારે તમારી જાતને, તમારા બિઝનેસને તૈયાર કરવો પડશે, બરાબર? એટલે તો જ હરીફાઈમાં ટકી શકાશે. એટલે ટેકનોલોજીની દ્રષ્ટિએ જુઓ, વૈચારિક દ્રષ્ટિએ જુઓ કે ફેશનની દ્રષ્ટિએ જુઓ, એ બધા પ્રકારના ડેટા તમારે સર્ચ કરવા પડશે અથવા તો તમારી પાસે રાખવા પડશે. અને આ થશે ત્યારે તમે માર્કેટમાં સક્સેસફુલી બિઝનેસ કરી શકશો, બરાબર? એટલે જ્યારે આંતરિક વેપારની વાત હોય ત્યારે વસ્તુઓની ચોઈસ લોકો પાસે લિમિટેડ હોય. બીજું તો કે અહીંયાની પરિસ્થિતિથી આપણે પૂરેપૂરા જાણકાર હોઈએ અને જ્યારે વેપાર કરવાનો થાય ત્યારે આપણને મુશ્કેલીઓનો સામનો બહુ કરવો પડતો નથી. એ જ પરિસ્થિતિ જો વિદેશ વેપારની હોય તો વિદેશ વેપારમાં હરીફાઈનું પ્રમાણ ખૂબ જ વધી જશે, ઘણી બધી, કેમ કે અહીંયા દરેક દેશના લોકો વેપાર કરવા માટે આવશે, ચોઈસ, લોટ ઓફ ચોઈસ ગ્રાહકો પાસે અવેલેબલ હશે, બરાબર? ત્યારે ગ્રાહક તો શું વિચારશે? સારું અને સસ્તું, ગુણવત્તાય જોઈશે અને સાથે સાથે પ્રાઇસ, બંને રીતે જ્યારે સસ્તું હશે સારી ગુણવત્તાવાળી વસ્તુ ઓછી કિંમતે માર્કેટમાં અવેલેબલ હશે તો લોકો વધારે ખરીદશે, બરાબર? એટલે મોંઘી અને ગુણવત્તાવાળી વસ્તુ તો માર્કેટમાં હોય જ હોય, પણ સસ્તી અને સારી આ બંને ચોઈસ ગ્રાહક માટે ખૂબ જ મહત્ત્વની બની જાય. ત્યારે આવી રીતે માર્કેટમાં આપણા બિઝનેસને અથવા તો આપણી વસ્તુને તૈયાર કરવા માટે હરીફાઈ ખૂબ જ મહત્ત્વની બની જાય છે. અને હરીફાઈમાં ક્યારે ટકી શકીએ? તો કે માર્કેટ સાથે આપણે ચાલી શકીએ ત્યારે, બરાબર? એટલે હરીફાઈની માત્રા ખૂબ જ વધી જશે. એટલે વિદેશ વેપારમાં હરીફાઈનું પ્રમાણ વધારે હોય અને આંતરિક વેપારમાં હરીફાઈનું પ્રમાણ ઓછું હોય. પછી છે ગ્રાહકોને સંતોષ આપવા અંગેનો તફાવત, સેટિસ્ફાઈડ. હવે આપણે બિઝનેસ કરવાનો છે, માર્કેટ સાથે જ્યારે ડાયરેક્ટ આપણે માર્કેટમાં ઉતરવાનું છે અથવા તો ડાયરેક્ટ કનેક્ટેડ છીએ, ત્યારે ગ્રાહક, અને આમ પણ કહેવાય છે કે ગ્રાહક એ બજારનો રાજા છે. હવે બીજું કહીએ તો જે વસ્તુનું વેચાણ કરી રહ્યો છે ને એના માટે તો ગ્રાહક એ ભગવાન સમાન છે. એટલે આમ ગ્રાહક આવશે ને અત્યારે તો મંદીની પરિસ્થિતિમાં તો બિઝનેસ કરતા હશે ને તો ખાસ ખબર પડી હશે કે માર્કેટમાં જ્યારે ગ્રાહકો જ નથી હોતા ત્યારે કેવી કટોકટીનો સામનો બિઝનેસ કરી રહ્યો છે અથવા તો વસ્તુ વેચનાર વ્યક્તિ કરી રહ્યો છે એ ખબર પડી જ જાય. તો અહીંયા ગ્રાહકનો સંતોષ એમાં પણ તફાવત રહેલા છે. એટલે અહીંયા ચોઈસ લિમિટેડ હોય. આંતરિક વેપારની વાત કરતા હોઈએ તો મારે ગ્રાહકના સ્વભાવથી આપણે પરિચિત હોઈએ, કઈ વસ્તુ ચાલી રહી છે બધાથી આપણે પરિચિત હોઈએ, ત્યારે ગ્રાહકોને સહજ રીતે સેટિસ્ફાઈડ કરવાનું સહેલું બની જશે. જ્યારે વિદેશ વેપારમાં આ જ બધી પરિસ્થિતિઓ છે એમાં એની સામે પસંદગીઓ, શિક્ષણ, પછી ગુણવત્તાના ધોરણો, આ બધું દેશ બદલાતા બદલાઈ જશે. એટલે આંતરિક વેપારમાં આપણે અમુક વસ્તુઓમાં છે ને આમ કહેવાય ને બાંધછોડ કરતા શીખી ગયા હોઈએ છીએ. એટલે કદાચ ખરાબ વસ્તુ નીકળે ને તો ઇન્ડિયાની વાત કરીએ તો આપણે શું કરીશું? કંઈ નહીં હશે, થોડીક વાર મનમાં થોડું આમ થાય કે આટલી બધા પૈસા આપ્યા તો પણ વસ્તુ બગડેલી નીકળી, પણ પછી ફેંકી દઈશું કે બગડેલી હશે તો થોડી ઘણી વાપરીશું કે ગમે તેમ કરી અને મનને મનાવી લઈશું, બરાબર? અહીંયા આ ચાલશે, પણ ફોરેનની વાત કરતા હોઈએ ને તો એકાદ બે વસ્તુ પણ ખરાબ નીકળે ને તો આખું કન્ટેનર પાછું આવે અને ઇમેજ બદલાય ને અથવા તો ઇમેજ ખરાબ થાય એ વાત જુદી, બરાબર? એટલે જ્યારે ફોરેનની વાત કરતા હોઈએ, વિદેશ વેપારની વાત કરતા હોઈએ ત્યારે માર્કેટમાં આપણી જાતને બહુ જ કેપેબલ કરવી પડશે, બહુ જ વસ્તુઓ એકદમ ગુણવત્તાવાળી વસ્તુ બીજા દેશમાં જાય એ ખાસ ધ્યાન રાખવું પડશે, જેથી કરીને આપણી વસ્તુની સાથે સાથે આપણા દેશની ઇમેજ ખરાબ ના થાય એ પણ એટલું જ મહત્ત્વનું છે, બરાબર? એટલે આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને વિદેશ વેપાર તો કે ગ્રાહકોને સંતોષ આપવા માટે કમર કસવી પડશે, જ્યારે આંતરિક વેપારમાં એ વસ્તુ નું પ્રમાણ અથવા તો હરીફાઈની સાથે સાથે ગ્રાહકોને સંતોષ આપવાનું કામ પણ સહેલું થઈ જશે. અને છેલ્લો મુદ્દો આપણે કહીએ તો વહીવટ અને કાયદાકીય વ્યવસ્થામાં પણ તફાવત જોવા મળે છે. કાયદાકીય વસ્તુ તો રૂલ્સ અને રેગ્યુલેશનની વાત કરીએ તો આપણા દેશના રૂલ્સ અને રેગ્યુલેશનથી આપણે ખૂબ જ પરિચિત હોઈએ અને થોડી ઘણી બાંધછોડ અહીંયા થઈ શકે. જ્યારે અમુક અમુક કન્ટ્રી તો રૂલ્સ અને રેગ્યુલેશનની રીતે બહુ જ સ્ટ્રિક્ટ રૂલ્સ અને રેગ્યુલેશન હોય, ત્યાં જો આપણે વેપાર કરવા જઈએ ને તો જે તે દેશના નિયમો આપણે સ્ટ્રિક્ટલી ફોલો કરવા પડે. એટલા માટે કાયદાકીય રીતે પણ વેરાના ધોરણો હોય, વેપારના નિયમો હોય, આ બધી વસ્તુઓ, પછી ઘણા બધા ધારાધોરણો આપણા દેશ કરતાં વિદેશમાં વેપાર કરવા જઈએ ત્યારે બદલાઈ જાય છે. તો આ બધી વસ્તુઓનું આપણે ધ્યાન રાખવું પડશે. એટલા માટે વિદેશ વેપારમાં બહુ જ મોટી કહેવાય ને સ્ટ્રગલનો સામનો કરવો પડે. અને આગળના મુદ્દામાં વાત કરી કે બહુ જ આપણી જાતને કેપેબલ કરવી પડશે. એટલે કાયદાકીય ધોરણો અને સાથે સાથે ચૂકવણીના ધોરણો, વહીવટી ધોરણો, આ બધું આંતરિક વેપારમાં સહેલું થઈ જશે અને વિદેશ વેપારમાં અઘરું થઈ જશે. એટલે આ બધી વસ્તુઓ સાથે સાત મુદ્દાને ધ્યાનમાં રાખીને આપણે જો આંતરિક વેપાર કરવો હશે તો વેપાર કરવાનું સહેલું રહેશે. હરીફાઈ તો છે જ, પણ હરીફાઈની માત્રા ઓછી રહેશે, બરાબર? એટલે બધી વસ્તુઓ પરફેક્ટ બને ત્યાં સુધી રાખી અને જો વિદેશમાં વેપાર કરવામાં આવે તો જ નફો મેળવી શકાય, તો જ આપણી વસ્તુ વિદેશના વેપારમાં સરળતાથી, સફળતાથી વેચી શકાય, બરાબર? એટલે આ બધા મુદ્દાઓ તો અહીંયા આપણે વાત કરી છે આંતરિક વેપારમાં શું હોય અને વિદેશ વેપારમાં શું હોય, આ બંનેના મહત્ત્વના તફાવતની આપણે અહીંયા ચર્ચા કરી છે. તો પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનો મુદ્દો છે, એટલે આને તમારે કમ્પલસરી તૈયાર કરી લેવાનો છે, બરાબર? આમ તો સહેલું જ છે કે આ આંતરિક વેપારમાં આવું હોય ને વિદેશ વેપારમાં આનાથી થોડું જુદું, તો બધી પરિસ્થિતિમાં આંતરિક વેપારમાં સહેલી થઈ જશે સિચ્યુએશન અને વિદેશ વેપારમાં કોમ્પ્લિકેટ થોડું હશે. એટલે આપણી જાતને વિદેશ વેપાર સાથે કેવી રીતે તૈયાર કરી શકીએ એ બધી વસ્તુઓ વિદેશ વેપારમાં આપણે ધ્યાનમાં રાખવી પડશે, બરાબર? આ અગત્યના મુદ્દા ધ્યાનથી વાંચી અને તૈયાર કરી લેશો, જેથી કરીને પરીક્ષાની દ્રષ્ટિએ અનુકૂળતા રહે. Thank you.